હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે પિંજરાના પંખી. સંવંત ઓગણીસો સડસઠના અષાઢની અંધારી બારસની અધરાતે આ વાત બની ગઈ છે. બારાડી એટલે કે જામનગર અને દ્વારકા વચ્ચેનો જામનગર તાબાનો પ્રદેશ તાલુકાના કોઈ પણ તુંબેલ ચારણ જ્યારે ભેટી જાય છે ત્યારે જેઠા મોવાડ અને કરમબાઈની વાત ઉચ્ચારતા વાળ ડોકું ધૂણાવીને ધીરી મીઠી હલકે એ ગાવા લાગે છે. જેઠો મોવડ જુગમાં જીત્યા, કરમબાઈ કુળનો દીવો, એ ધણી ધણિયાણીનું ગામ રાણાવાવ, રાણા ગામ ઋષિનો ટીંબો, કરમબાઈ કુળનો દીવો. મનાય છે કે આજ જ્યાં એ ગામ છે ત્યાં જ અસલના જુગમાં જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો અને એ જ રેણુકા નદીના ગંગાજળિયા નીરને ઋષિના અર્ધાંગિની રેણુકા માતા લુગડે બાંધી બાંધીને કર્ણકુટીમાં ઉપાડી લાવતા હતા. માણસો વાતો કરે છે કે જેઠો મોવડ અને કરમબાઈ એ તપિયાના અવતારી હતા. જાતના એ તુંબેલ ચારણ હતા. જેઠાની અવસ્થા પચીસેક વર્ષની હશે અને બાઈ પણ વીસેક વર્ષના હશે. બે જણાની ભર જુવાની ચાલી જતી હતી. દેવતાય તો એમના રૂપ હતા. બેયની મુખમુદ્રામાંથી સામસામી જાણે પ્રીતની ધારાઓ ફૂટતી હતી. ઘડીકવાર નોખા પડે તો પાણી વિનાના માછલાની જેમ તરફડવા માંડતા. એકબીજાની સામે નજર નોંધે ત્યાં તો રૂવાડે રૂવાડે જાણે હસીને બેઠું થઈ જતું. વળી બેય માનવી રામાયણના ખરા પ્રેમી હતા. મોરલો કળા કરીને ટહુકતો હોય ત્યારે જેમ ઢેલડી એની પડખે ઊભી ટહુકારા ઝીલે તેમ રોજ રાતે જેઠો લલકારી લલકારી રામાયણ ગાતો અને પડખે બેઠી બેઠી જુવાન ચારણી એ મધ ઝરતા સૂરને એકાગ્ર ધ્યાને સાંભળતી. ખાસ ધૂધવા જેવો સંસાર એ ચારણ જોડલીને તો મીઠો મહેરામણ જેવો લાગતો હતો. જેઠો દિલનોય દાતાર હતો. પૈસે ટકે સુખી હતો. ઘેર પચાસ પચાસ હાથણીઓ જેવી ભેંસો ટલ્લા દેતી હતી. લેવડ દેવડનું કામકાજ હોવાથી એના પટારામાં ગામ પરગામના લોકોની થાપણ પડી રહેતી. એનો મોટેરો ભાઈ પણ હતો. પોતે અને પોતાનો ભાઈ એક જ ફળીમાં નોખનોખા ઓરડે રહેતા હતા. કોઈ કોઈ વાર મધરાતનો પહોળ ગળતો હોય, આખું જગત દિવસની આપદા ભૂલીને રાતને ખોળે પોઢતું હોય, રામાયણના સૂર સાંભળી સાંભળીને હવા પણ થંભી ગઈ હોય, આભમંડળ એના અવાજને હુંકારો દેતું હોય અને ચાંદરડા આ ચારણની બેલડીને માથે શીતળ તેજ ઢોળતા હોય તેવે ટાણે જેઠો મોવાડ અને કરમબાઈના નેત્રોનું અમી પીતો પીતો નિસાસો નાખીને કહેતો કે અરે ચારણી, આટલા બધા સુખ હવે તો સહેવાતા નથી. એક દી આનો અણધાર્યો અંત આવશે તો? ચારણી સામે ઉત્તર નહોતી વાળી શકતી. એની મોટી મોટી આંખોમાં જળજળિયા ભરાઈ આવતા. એના અંતરમાં ફાળ પડતી, અરેરે જોડલી ક્યાંક ખંડાશે તો? સોનાના પિંજરામાંથી બે જણાના પ્રાણ ઊંડા ઊંડા થતા હતા. એમ કરતાં કરતાં સંવંત ઓગણીસો સડસઠનો પુરુષોત્તમ મહિનો આવ્યો. અગાઉ એકવાર જેઠો વાત વાતમાં બોલી ગયો હતો કે મેં તો મારું માથું શંકરને અર્પણ કર્યું છે. કોઈકે આ વેણ સાંભળ્યા, કોઈકે હસી કાઢ્યા ને એમ વાત રોળાઈ ટોળાઈ ગઈ હતી. પણ ફક્ત ચતુર ચારણીને હૈયે એના ભણકારા વાગી ગયા હતા. એની આંખો જેઠાની વાંહે વાંહે ભમવા માંડી હતી. જેઠાના મોં ઉપર દિવસે દિવસે નવીન ક્રાંતિ ઝળઝળવા લાગી હતી. અષાઢ મહિનાની દસમ અને શુક્રવારે જેઠાએ એક કાગળનો ખરડો આવીને કરમબાઈના હાથમાં મેલ્યો અને કહ્યું, આમાં આપણી લેણદેણ લખી છે, તેમાં જેની જેની થાપણ નોંધેલ હોય તેને પાઈએ પાઈ ચૂકવી દેજે. ત્યારે ચારણી બોલી, મને કાં સોંપો? મારે ગામત્રે જાવું છે. હું જાણું છું, પણ હું તો તમારા મોઢા આગળ હાલી નીકળવાની છું. એ વધુ ન બોલી શકી, એનું ગળું રૂંધાઈ ગયું. ચારણી, એ ગામતરાના પરિયાણ કાંઈ રોતા રોતા થતા હશે? જેઠાએ કરમબાઈને માથે હાથ મૂક્યો, લ્યો, નહીં રોઉં હો, હસીને હાયરે હાલીશ, પણ સદા એ હાથને મારે માથે જ રાખજો. એટલું બોલીને ચારણીએ આંખો લૂછી નાખી. બે જણાએ રૂપિયા ગણી જોયા. પટારામાંથી જેની જેની થાપણ હતી તેને તેને બોલાવીને ચૂકવી દીધા. થાપણવાળા કહે છે, જેઠાભાઈ, અમારે ઉતાવળ નથી. અરે ભાઈ, ઉતાવળ તો મારે છે, લાંબી જાત્રાએ જાવું છે. શનિવારે બે જણા નિર્જળ અગિયારસ રહ્યા. આખો દિવસ રામાયણ વાંચીને સ્ત્રોત ગાયા. રાતે રામાયણ ચાલુ રહી. ભાઈ અને ભાભીએ પણ બેઠા બેઠા સાંભળ્યા કર્યું. થોડીવારે ઊભા ઊઠીને સુવા સુવા ચાલ્યા ગયા. અધરાત થઈ એટલે ભાભીએ કહ્યું, જેઠા, હવે તો સૂઈ જઈએ. બેન, તમ તમારે સૂઈ જાવ, અમારે હજી એક અધ્યાય વાંચવો છે, પછી અમે સૂઈ જાશું. ભાઈ ભોજાઈ ભર નીંદરમાં પડ્યા છે. ગામમાં કૂતરું પણ જાગતું નથી. અંતરિક્ષમાંથી જેઠાને જાણે હરી હાકલ કરે છે. બે જણાએ પૂજાપાનો સામાન ભેળો કર્યો. ચોખા, પાંચ સોપારી, ગોપીચંદન, ઘીની વાટકી, બે કોળિયા, દિવાસળીની ડાબલી, આકડાના ફૂલ, બે કળસિયા અને એક તલવાર. વર વહુએ સ્નાન કર્યા, માથામાં તેલ નાખ્યા, એકબીજાના વાળ ઓળ્યા, કોરા રૂપાળા લુગડાં પહેર્યા, આંખોમાં આંજણ આંજ્યા, પૂજાનો સામાન લઈને ઘરની બહાર નીકળ્યા. તાળું વાસ્યું, કૂચી ટોડલે મૂકી. અગિયારસની અંધારી રાતે બરાબર એક વાગ્યે ગામની બહાર રેણુકા નદીને સામે કાંઠે રામેશ્વર મહાદેવને મંદિરે બે જણા ધીરે પગલે આવી પહોંચ્યા, જ્યારે માયરામાં પરણવા આવ્યા હોય તેમ. પૂજાનો સામાન શિવાલયને ઓટલે મૂક્યો. સ્નાન કરવા માટે એક જ પોતિયું સાથે લીધું એટલે એક જ જણ પોતિયું પહેરીને નદીમાં નાહવા ગયા. પ્રથમ કર્માબાઈ નાહી આવ્યા એટલે એ ભીનું પોતિયું પહેરીને જેઠો નદીએ ગયો. નાહીને આવ્યો ત્યાં તો ઘીના બે દીવા કરીને બાઈએ તૈયાર રાખ્યા હતા. ચોખાની ઢગલી પણ કરી વાળી. ગોપીચંદન ઘસીને બેય જણાએ શિવલિંગ પર તિલક કર્યું. પાર્વતીજીને પણ તિલક કર્યું. પોતે બેય જણાએ પણ સામસામા કપાળને સ્પર્શ કરી તિલક કાઢ્યા. પડખો પડખ બેસીને રામાયણના પાના વાંચ્યા. પછી જેઠાએ કહ્યું, ત્યારે હવે?
હવે બીજું શું? હું તો તૈયાર છું. ચારણી મરકતી મરકતી બોલી. મોંમાં વેણ જરાય ધ્રૂજ્યા નહીં. મનમાં કાંઈ રહી જાય છે? જોજો હોં, પ્રેત બનીને પીડાવું પડશે. મનમાં બીજું શું રહે? મનમાં રહેનાર તો મારી સાથે જ છે. જેઠાએ તલવાર કાઢી. ફરીવાર પૂછ્યું, બીક લાગે છે? તમારા પડખામાં બીક શેની લાગે? હવે શું પૂછ્યા કરો છો? કરો ને ઘા. એમ કહીને એણે માથું ધરતી ઉપર ટેકવ્યું. ના ના, મારે હાથે નહીં. હું સ્ત્રી હત્યા કરું તો શંકર મને સંઘરે નહીં. ત્યારે આ લે તલવાર, તારે હાથે તારું પતાવ. કેમ બનશે અબળા? અબળા મટ્યા વિના એ માર્ગે હિંડાશે કાંઈ? સાચું કહ્યું. એટલું બોલીને એણે ઓઢણાની ગાત્રી ભીડી. સામે આંખો ઉઘાડીને બેઠેલી પાર્વતીની પ્રતિમાને હાથ જોડી બોલી, માડી, તારે ખોળે લેજે. પછી મહાદેવની પાસે બે હાથ ગરદન ઉપર હાથમાં જોર હતું એટલી ભીંસ દીધી, પણ આખરે એનાથી બેસાયું નહીં. લાંબી થઈને ઊંધી પડી ગઈ. એના ગળાનો નળગોટો અડધો જ કપાણો. જેઠો મેવાડ ઓમકારના ગુંજન આદર્યા. દેવળ પછંડા દેવા લાગ્યું. ચારણીના લોહીના ખોબા ભરી ભરીને પાર્વતીજી ઉપર છાંટ્યા. ચારણી પોતાના ભરથારના મુખમાંથી ગાજતા હોમકારને સાંભળતી સાંભળતી શિવને ચરણે ચાલી ગઈ. જેઠાએ કહ્યું, હું આવું છું હોકે? આ આવ્યો. જેઠાએ ફરીવાર રામાયણ વાંચી, પાઘડી ઉતારીને પડખે મૂકી. મહાદેવજીની જોડમાં વીરાસન વાળ્યું. જમણા હાથમાં તલવારની મૂઠ ઝાલી, ડાબે હાથે લુગડાવતી પીંછી પકડી. લે જે દાદા, આ મારી પૂજા. એમ કહીને એણે ગળા સાથે તલવારની ભીંસ દીધી. તલવારને એક જ ઘસરકે માથું મહાદેવને માથે જઈ પડ્યું. ધડ બેહોશ થઈને શિવલિંગ પર ઢળી ગયું, પણ વીરાસન ન છૂટ્યું. તલવાર પણ એમની એમ હાથમાં ઝાલેલી રહી. પંખીડાની જોડલી ધરતીને પિંજરેથી ઊડીને એ રીતે ચાલી ગઈ. રાણો સરજ એક રહીશની સાક્ષી વાંચીએ. અષાઢ વદ બારસ રવિવારે સવારે મને ખબર મળ્યા કે સણોસરમાં સ્ત્રી પુરુષ મરેલા પડ્યા છે, ત્યારે હું ત્યાં ગયો. શિવલિંગની પાસે જ બે સ્ત્રી પુરુષ દીઠા. શિવલિંગની બાજુમાં ભીની પછડી પડી હતી. લાગ્યું કે બંને જણા નદીમાં એક પોતીએ નાહ્યા હશે. બે જુદે જુદે કળશિયેથી મહાદેવને નવરાવ્યા હશે. પોતાના કપાળે તથા મહાદેવને ગોપીચંદન લગાડેલ હશે. લિંગની પાસે ફૂલો પડ્યા હતા. બે માણસોએ બે કોડિયામાંથી ઘીનો દીવો પ્રગટાવ્યો હશે એમ લાગ્યું. મંદિરના બારણા પાસે સોપારી પડી હતી, ચોખાની ઢગલી હતી. તેમાંથી પેન્સિલે લખેલો કાગળ નીકળ્યો. એમાં લખ્યું હતું કે આ કામ અમે રાજી ખુશીથી કર્યું છે, અમને માફ કરજો. મારી પચાસ ભેંસોમાંથી એક ભેંસ મારી બેનને દેજો અને ફળીમાં ખાણું છે તેમાંથી જાહેરના ગાડા દેજો.
કર્માબાઈ ઊંધી લાંબી પડી હતી. તેના પગ બારણા પાસે ને માથું પાર્વતીજી પાસે હોવાથી લાગ્યું કે એ મહાદેવની સામે રહીને ગળામાં તલવાર નાખી હોવાથી હાથે મરી હશે. એના હાથ સાફ હતા, પણ જેઠાના હાથ લોહીથી તરબોળ હતા. કર્માબાઈનું ડોકું અડધોક જ કપાયેલ હોવાથી પોતે પોતાના હાથે જ કમળ પૂજા ખાધી હશે. જેઠાએ પોતાની પાઘડી ઉતારીને ખુલ્લે હાથે મહાદેવની જોડમાં વિરાસનવાળી તલવારથી પોતાનું માથું કાપ્યું હશે. મંદિરની બાજુમાં એ બેયની એક ચિતા ખડકી નાળિયેર, તલ તથા ઘીની આહુતિઓ આપી દહન ક્રિયા કરવામાં આવી. તે સ્થળે આ યુગલની દેરી ચણી છે. આજ ત્યાં માનતા ચાલે છે. આ વીર બેલડીના ગીત ગાનાર એક ચારણ નીકળ્યો. એ ચારણનું નામ દેવાનંદ ભગત હતું. તંબુરો લઈને એણે આ દંપતીના ભજન ગાયા છે. બારાડીમાં એ ભજન ગળતે સાદે ઘરે ઘરમાં ગવાય છે. કાવ્ય દ્રષ્ટિએ તો ભજનો બહુ નજીવા છે. એ હાલો હાલો સતી આપણે દેવળે જાય, વેલા વેલા વૈકુંઠમાં જઈ વાસ કરીએ, એ હાલો હાલો સતી આપણે જાય. જેઠો મેવાડ જગમાં સીધ્યો, કમીબાઈ કુળનો દીવો, રાણા ગામ ઋષિનો ટીંબો, તેમાં અચરજ શું કેવી? દીનાનાથે મોકલ્યા અમને, જાવ પસેડિયા પૂછો એને, આવો કામો કોણે કીધો, આવો કોઈએ ન દીઠો. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, આવી સત્ય ઘટનાની વાર્તા માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe.